હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો તમને ખબર જ છે કે આપણે ગુજરાતની જે દરેક એકસો ને પિસ્તાલીસ મેડિકલ કોલેજ છે એમાં કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન મળશે તેની સંપૂર્ણ સિરીઝ આપણે ચાલુ કરી છે, જેનો આજે પાર્ટ સિક્સ છે, એટલે કે છઠ્ઠા નંબરનો વીડિયો છે, જેમાં આપણે જે એમબીબીએસની દરેક જે વીસ પ્રાઇવેટ કોલેજ છે એમાં જે બાકી રહેલી છ કોલેજ છે એની આપણે વાત કરીશું કે કઈ કેટેગરીમાં કેટલા માર્ક્સ પર એડમિશન આ વર્ષે બે હજાર પચીસમાં મળશે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણે જોઈએ અહીંયા પાંત્રીસમા નંબરની કોલેજ, જેનું નામ છે નૂતન મેડિકલ કોલેજ, જે વિસનગરમાં આવેલી છે, જેને આપણે શોર્ટમાં એન એમ સી આરસી કહીએ છીએ, નૂતન Medical College and Research Centre. એમાં આપણે કટ ઓફ જોઈએ તો ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને બાસઠ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો છેતાલીસથી લઈને ચારસો ને ત્રેપન માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને અઠ્ઠાવન માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બેતાલીસથી લઈને ચારસો ને પચાસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને પિસ્તાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બત્રીસથી લઈને ચારસો ને એકતાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને સત્યાવીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો સત્તરથી લઈને ચારસો ને સત્યાવીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને ચૌદ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે બસો ને ઓગણપચાસથી લઈને બસો ને બાસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને ચોસઠ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો બોતેરથી લઈને ત્રણસો ને એંસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ, જે છત્રીસમાં નંબરની કોલેજ છે, જેનું નામ છે અનન્યા મેડિકલ કોલેજ, જે કલોલ ગાંધીનગરમાં આવેલી છે. તો એમાં આપણે કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને સાઠ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ચુમ્માલીસથી લઈને ચારસો ને બાવન માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને છપ્પન માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ચાલીસથી લઈને ચારસો ને અડતાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને છેતાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બત્રીસથી લઈને ચારસો ને એકતાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને બાવીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો પંદરથી લઈને ચારસો ને ચોવીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે.
પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને બાર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે બસો અડતાલીસથી લઈને બસો ને એકસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને એકાણું માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો નેવુંથી લઈને ચારસો માર્ક્સ પર એડમિશન મળી શકે છે. હવે આપણે આગળની કોલેજની વાત કરીએ એની પહેલાં હજુ સુધી તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાય તો જોડાઈ શકો છો. મેડિકલ એડમિશન પ્રક્રિયા બે હજાર પચીસ માટે જે આપણી ચેનલ છે train your brain YouTube channel દ્વારા પેડ કાઉન્સેલિંગના બે પ્રકારના પ્લાન તૈયાર કરવામાં આવ્યા છે. જે આ બંને પ્લાન છે એ મેડિકલના ચારેય કોર્સ માટે લાગુ પડે છે, એટલે કે એમબીબીએસ હોય, બીડીએસ એટલે કે ડેન્ટલ હોય, બીએમએસ એટલે કે આયુર્વેદિક હોય, બીએચએમએસ એટલે કે હોમિયોપેથિક હોય, ચારેય કોર્સ માટે લાગુ પડે છે. જેમાં જે પ્લાન એ છે બેઝિક પ્લાન છે, જેની કિંમત પહેલાં ચોવીસો ને નવ્વાણું રૂપિયા હતી, પણ હાલ હાલ એની કિંમત નવસો ને નવ્વાણું રૂપિયા છે. એમાં તમને સંપૂર્ણ વોટ્સઅપ ગ્રુપમાં દરેક માહિતી મળશે, પણ તમારે કાઉન્સેલિંગ જાતે કરવું પડશે. આમાં તમે કોલ કરીને કોઈ પણ તમારો પ્રશ્ન પૂછી શકશો નહીં, ખાલી તમે વોટ્સઅપમાં દરરોજ તમારો એક પ્રશ્ન અહીંયા પ્લાન એમાં પૂછી શકશો, જે બેઝિક પ્લાન છે. પછી આપણે જોઈએ કે પ્લાન બી છે, જેની કિંમત છે તમે જોઈ શકો છો સાત હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા, જેમાં તમારી પૂરી મેડિકલ એડમિશન પ્રોસેસની જવાબદારી અમારી રહેશે. જેમાં અમે ફોર્મ પણ ભરી આપીશું, ચોઇસ ફિલિંગ કરી આપીશું, તમને હું પ્રેફરન્સ લિસ્ટ તૈયાર કરી આપીશું. તમારો કોઈ પ્રશ્ન હોય તમે સવારે દસ વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યે કોલ અથવા મેસેજ દ્વારા પૂછી શકો છો. તમને સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો દરેક માહિતી. અને તમારું રૂબરૂ મળવું તો રૂબરૂ પણ મળી શકો છો, રૂબરૂ કાઉન્સેલિંગ કરવામાં આવશે. હવે હવે તમારે કાઉન્સેલિંગમાં કેવી રીતે જોડાવાનું છે તો અહીંયા તમને સંપર્ક નંબર આપવામાં આવ્યો છે પંચ્યાસી અગિયાર એકાવન પંચાવન બેતાલીસ. એના પર તમારે વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે અથવા કોલ કરવાનો છે. અને જો કોલમાં જવાબ ના મળે તો તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો કે મારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવું છે. અને જે વિદ્યાર્થીઓને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવું એમને જ કોલ અથવા મેસેજ કરવાનો છે. બીજા વિદ્યાર્થીઓ અનનેસેસરી માહિતી માટે કોલ કરવો નહીં, કેમ કે કોઈને પણ આન્સર આપવામાં આવશે નહીં. જે પેડ કાઉન્સેલિંગમાં જોડાવાનું છે એમને આન્સર આપવામાં આવશે. હવે આપણે જોઈએ કે સડત્રીસમાં નંબરની કોલેજ, જેનું નામ છે ઝાયડસ મેડિકલ કોલેજ, જે દાહોદમાં આવેલી છે. તો એમાં આપણે કટ ઓફ જોઈએ તો કે ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને પંચાવન માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ચાલીસથી લઈને ચારસો ને અડતાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને પચાસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો પાંત્રીસથી લઈને ચારસો ને ચુમ્માલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને ચાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો અઠ્યાવીસથી લઈને ચારસો ને આડત્રીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને અઢાર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો અગિયારથી લઈને ચારસો ને એકવીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને સત્તર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે બસો ત્રેપનથી લઈને બસો ને સડસઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે.
પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને ચોત્રીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો ઓગણચાલીસથી લઈને ત્રણસો ને સત્તાવન માર્ક્સ પર એડમિશન મળી શકે છે. હવે આગળની કોલેજ જોઈએ તો કે જે અડત્રીસમાં નંબરની કોલેજ છે, જેનું નામ છે સ્વામિનારાયણ મેડિકલ કોલેજ, કલોલ, ગાંધીનગરમાં આવેલ છે. એમાં જે આ વર્ષે એની જે બસો ને પચાસ એ સોરી એકસો ને પચાસ સીટ હતી એ દરેક સીટ રદ કરવામાં આવી છે. એટલે કે સ્વામિનારાયણ કોલેજમાં આ વર્ષે એક પણ વિદ્યાર્થીને એડમિશન મળશે નહીં, તો કટ ઓફ બનાવવાનો કોઈ મતલબ જ નથી. ઘણા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હતો કે જે ગુજરાતમાં બસો ને પચાસ સીટ ટોટલ મેડિકલમાં એમબીબીએસમાં ઓછી થઈ છે, એનાથી શું ફેરફાર થશે? તો એક તો તમારું કટ ઓફ છે એ બે, પાંચ અથવા દસ માર્ક્સ સુધી પણ તમારું મેક્સિમમ તમારું દસ માર્ક્સ સુધી કટ ઓફ વધી શકે છે, એનાથી વધારે તમારું કટ ઓફ વધશે નહીં. એટલે જે વિદ્યાર્થીઓ બોર્ડર પર હોય એમને થોડું ટેન્શન થઈ શકે છે. બીજું એક છે, ઘણા વાલી અત્યારે મને આજે ફોન કર્યો હતો કે શું આ કોલેજમાં ફેરફાર, ધારો કે જે શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી છે કે એમાં પચાસ સીટ ઓછી થઈ છે, શું એમાં એડમિશન લેવાથી એમાં કોઈ પ્રોબ્લેમ થશે? તો કે આગળ તમને કોઈ પ્રોબ્લેમ થશે નહીં. તમારી જેમ કે જૂના વિદ્યાર્થીઓ જેને સ્વામિનારાયણમાં એડમિશન લીધું તો એમનું પૂરું જે એડમિશન છે સાડા પાંચ વર્ષ એમબીબીએસ કમ્પ્લીટ થશે, એમને કોઈ પણ અસર થશે નહીં, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ખાલી તો સીટ ઓછી થઈ છે, કોઈ ભ્રષ્ટાચારનો પ્રોબ્લેમ થયો હતો એ વર્ષે, આ વર્ષ માટે હજુ આ વર્ષ માટે ખાલી એકસો ને પચાસ સીટ રદ થઈ છે. આગલા વર્ષે કદાચ સ્વામિનારાયણમાં બધા વિદ્યાર્થીઓને એડમિશન મળી પણ જાય. તો બસ આ જ હતી આપણી માહિતી. હવે આપણે આગળની કોલેજનો કટ ઓફ જોઈએ. ઓગણચાલીસમાં નંબરની કોલેજ, જેનું નામ છે ભાગ્યોદય મેડિકલ કોલેજ, જે કડી મહેસાણામાં આવેલી છે, તો એમાં આપણે કટ ઓફ જોઈએ. હવે એમાં પણ ખાસ સૂચના છે કે જે દરેક વીસ આપણી પ્રાઇવેટ કોલેજ હતી એમાંથી ઓગણીસ કોલેજની ફીમાં વધારો થયો છે, પણ ભાગ્યોદયમાં એક પણ રૂપિયાનો વધારો થયો નથી. તો જે ભાગ્યોદયનો કટ ઓફ છે, જે આ નીટ બે હજાર ચોવીસનો કટ ઓફ છે, એના આધારે જ આપણે નીટ બે હજાર પચીસનો કટ ઓફ બનાવ્યો છે, એટલે કે ઓલ ઇન્ડિયા રેન્કના આધારે. પણ આમાં હજુ જે આપણું કટ ઓફ છે એ પાંચ અથવા દસ માર્ક્સ ભાગ્યોદય મેડિકલ કોલેજનું વધારે હોઈ શકે છે, જે અમે અમે કટ ઓફ બનાવ્યો છે એના કરતાં, કારણ કે એની ફી વધી નથી, સમજણ પડી? એટલે બીજી કોલેજનું કટ ઓફ ઓછું ઓછું છે, ભાગ્યોદયનું થોડું વધારે છે, એ ખાલી એમાં કોઈ બીજો કોઈ ફેરફાર થશે નહીં. હવે આપણે જોઈએ એનું કટ ઓફ, તો કે ઓપન કેટેગરીમાં પાંચસો ને સુડતાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું નીટ બે હજાર ચોવીસમાં. નીટ બે હજાર પચીસમાં ચારસો ને ચોત્રીસ માર્ક્સથી લઈ અને ચારસો ને તેતાલીસ માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને તેતાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો એકત્રીસથી લઈને ચારસો ને ઓગણચાલીસ માર્ક્સ સુધી એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને અડત્રીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો સત્યાવીસથી લઈને ચારસો ને સાડત્રીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને એકવીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો ચૌદથી લઈને ચારસો ને ત્રેવીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને નવ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે બસો સુડતાલીસથી લઈને બસો ને સાઠ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને સિત્તેર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો પંચોતેરથી લઈને ત્રણસો ને પંચ્યાસી માર્ક્સ પર એડમિશન મળી શકે છે.
આપણે છેલ્લા નંબરની કોલેજ જોઈએ એની પહેલાં હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રોસેસ સમજાવવામાં આવશે. તમારી રીતે કટ ઓફ અને ફીની તમને દરેક માહિતી આપવામાં આવશે. તમારે આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ. તો ચાલીસમા નંબરની કોલેજ છે જેનું નામ છે પારુલ મેડિકલ કોલેજ, જે વડોદરામાં આવેલી છે. એની જે ફીસ છે ગવર્મેન્ટ કોટાની સૌથી વધારે છે, અગિયાર લાખને વીસ હજાર રૂપિયા. એટલે આ વખતે પણ પારુલ છેલ્લા નંબરે રહેવાની સંભાવના છે. તમારા કટ ઓફમાં છેલ્લા નંબરે પારુલ રહેશે, એટલે જે વિદ્યાર્થીઓને બોર્ડર પર હોય એમને પારુલમાં એડમિશન મળવાના ચાન્સ છે, પણ પણ એની ફી છે ગવર્મેન્ટ કોટાની અગિયાર લાખને વીસ હજાર રૂપિયાની ફીસ છે. તો ચલો આપણે એનું કટ ઓફ જોઈએ. ઓપન કેટેગરીમાં નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને છેતાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો બત્રીસ લઈને ચારસો ને એકતાલીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને ચાલીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે ચારસો અઠ્યાવીસથી લઈને ચારસો ને આડત્રીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસઈબીસી ઓબીસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને છત્રીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે ચારસો છવ્વીસથી લઈને ચારસો ને છત્રીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસસી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં પાંચસો ને વીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ તો કે નીટ બે હજાર પચીસમાં તો કે ચારસો તેરથી લઈને ચારસો ને બાવીસ માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ત્રણસો ને અઢાર માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે બસો ચોપનથી લઈને બસો ને ઓગણસિત્તેર માર્ક્સ પર એડમિશન મળી શકે છે. પછી મેનેજમેન્ટ કોટામાં આપણે જોઈએ તો કે નીટ બે હજાર ચોવીસમાં ચારસો ને તેત્રીસ માર્ક્સ પર એડમિશન મળ્યું હતું. આ વર્ષે આપણે જોઈએ નીટ બે હજાર પચીસમાં તો કે ત્રણસો અડતાલીસથી લઈને ત્રણસો ને છપ્પન માર્ક્સ પર એડમિશન મળી શકે છે. તો જે આપણી સિરીઝ છે જેમાં આપણે એકસો પિસ્તાલીસ કોલેજનો કટ ઓફ જોવાના છીએ, જેમાં આપણી એમબીબીએસની દરેક ચાલીસ કોલેજ આપણે પૂર્ણ થઈ ગઈ, એટલે કે હવે આપણી એકસો ને પાંચ કોલેજ બાકી છે. એટલે એમાં કયા કયા કોર્સની કેટલી કોલેજ છે તો કે આયુર્વેદિકની ચુમ્માલીસ કોલેજ છે, હોમિયોપેથિકની અડતાલીસ કોલેજ છે અને ડેન્ટલની તેર કોલેજ છે. આપણે સંપૂર્ણ દરેક કોલેજનો કટ ઓફ આપવાના છીએ કેટેગરી વાઇઝ. તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો, તો એમને પણ સંપૂર્ણ કટ ઓફની અને ફીની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો બસ મળીએ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે.